રાજકોટની માધાપર ચોકડી જ્યાં અકસ્માતની ઘટના બની. માધાપર ચોકડી પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. રોંગ સાઈડમાં આવતા ટ્રકે ટક્કર માર્યાનો આરોપ લાગ્યો છે. જો કે અકસ્માતની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતની ઘટનાના કારણે ટ્રાફિક જામ થઈ ગયો. ટ્રાફિક પોલીસે બાદમાં વાહન વ્યવહારને પૂર્વવત કરાવ્યો.
હું અહીં આમ માધાપર ગામમાંથી આવીને મોરબી જતો હતો, એટલે રોડ ચડ્યો, સામે ખટારો હતો, બે બાઇકવાળા ઊભા હતા, એટલે મેં ગાડી બ્રેક કરી નાખી, પણ સામેથી આગળથી આમ પાછો આઈસરવાળો આવીને સાઈડ કાપી અને એને બ્રેક ન કરી, એટલે સીધી મારી ગાડીને ડાયરેક્ટ આમ ઉલારી.
કોઈ જાનહાની થઈ છે?
જાનહાની કોઈ થઈ નથી.
રાજકોટની માધાપર ચોકડી જ્યાં અકસ્માતની ઘટના બની. માધાપર ચોકડી પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. રોંગ સાઈડમાં આવતા ટ્રકે ટક્કર માર્યાનો આરોપ લાગ્યો છે. જો કે અકસ્માતની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતની ઘટનાના કારણે ટ્રાફિક જામ થઈ ગયો. ટ્રાફિક પોલીસે બાદમાં વાહન વ્યવહારને પૂર્વવત કરાવ્યો.